પૂર્વ સીએમ shankarsinh vaghelaની મોટી જાહેરાત. કડી વિસાવદરમાં પ્રજાશક્તિ પાર્ટી લડશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પેટા ચૂંટણી લડશે. બંને બેઠકો પર નિરીક્ષકોની નિમણૂક કરાઈ છે. તો હાલમાં જ જાણકારી મળી રહી છે, હજી ચૂંટણીની જાહેરાત નથી થઈ તે પહેલા ઉમેદવારો હવે જાહેર કરવાની રેસ શરૂ થઈ ગઈ છે.
વિસાવદર અને કડી પણ વિધાનસભા છે, એના માટે પર્યવેક્ષક જેને કહેવાય ઓબ્ઝર્વર, બંને ઠેકાણે અમે નિયુક્ત કર્યા છે. લગભગ પંદર દિવસ પહેલા નિયુક્ત કર્યા છે. એનો સર્વે આવશે એટલે વિસાવદર અને કડી એ અનામત સીટ છે, બંને વિધાનસભા અમે કોન્ટેસ્ટ કરીશું.
તો આદિવાસી વિસ્તારમાં ધર્માંતરણ અંગે પણ બોલ્યા બાપુ. પ્રજાને સગવડ આપો કે આમથી તેમ ન જાય, ધર્મ ધર્મ પરિવર્તનના કારણો દૂર કરો. વલસાડના પારડી તાલુકાના ખેરલાવ ગામમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સદસ્યતા અભિયાન અંગે અહેવાલ shankarsinh vaghelaએ આ વાત કરી.
પ્રજાને એવી સગવડ આપો કે એને આમથી આમ થવાનું મન ન થાય. તો ત્યાં સુધી કહું કે ભાજપ વાળા તો ભાજપની સગવડ આપો, જેથી બીજે જવાનું મન ન થાય. અત્યારે તો આ સરકારથી ત્રાસી ગયા છે લોકો, અને પ્રજા જે દુઃખી હોય અને ક્રિશ્ચિયન મિશનરીઝ કંઈક એમને સગવડ આપતી હોય, ધર્મ પરિવર્તનના જે કારણો હોય દૂર કરો, જેથી કરીને ગરીબ ટ્રાઇબલ આમથી આમ ન થાય. એ કરવું નથી અને એલિગેશન કરવા છે.
કથાકાર મોરારી બાપુના નિવેદન પર વ્યારાના એમએલએ મોહન કોંકણીએ પ્રતિક્રિયા આપી છે. ધર્માંતરણ અંગે એમએલએ કહ્યું કે ઓગણીસો પંચાણું પહેલા જે સ્થિતિ હતી તેવું હાલમાં કોઈ લોભ લાલચ આપીને ધર્માંતરણ થતું નથી. મોરારી બાપુએ કરેલી વાતથી પોતે અજાણ હોવાની વાત પણ ધારાસભ્યએ કરી છે.
ઓગણીસો પંચાણું પહેલાં જે ગામડાની દયનીય પરિસ્થિતિ હતી, દયનીય પરિસ્થિતિ હતી અને જે કદાચ મિશનરીઝ આવ્યા હશે, શિક્ષણ અને આરોગ્ય આપ્યું હશે અને એના કારણે કદાચ એ થયો, વિચારો વિચારો કદાચ એમની સાથે જોડાયેલા હશે, બાકી તો મને એવું લાગતું નથી. રાજ્ય સરકાર પોતે પગલાં ભરી રહી છે કે લોભ લાલચ કે દબાણ અને લગભગ જે અમારા વ્યારા વિધાનસભા કે તાપી જિલ્લો હોય, લોભ લાલચ આપીને લગભગ કંઈ કર્યું હોય એવું મને પોતાને લાગતું નથી, પરંતુ સ્વેચ્છાએ કદાચ એમના વિચારો સાથે કદાચ મન મેળો હોય તો એ મને ખબર નથી. જે શિક્ષકોની વાત કરી એ મોરારજી બાપુએ વાત કરી, પણ એનાથી હું બિલકુલ અજાણ છું, મને એ બાબતની કંઈ ખબર નથી.